પારડી વૈજનાથ મહાદેવ મંદિરનો છવ્વીસમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. પારડી તળાવના પાળ ઉપર આવેલ વૈજનાથ મહાદેવ મંદિરનો છવ્વીસમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજરોજ સવારથી જ પરેશભાઈ જાની દ્વારા લઘુરુદ્ર યજ્ઞ પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં સાત જેટલા જોડાઓ બેઠા હતા. ઓગણીસો અઠ્ઠાણુંમાં વૈજનાથ મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ આજે પચીસ વર્ષ પૂર્ણ થતાં છવ્વીસમા વર્ષે મંગલ પ્રવેશ કરતા ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મંદિરના પૂજારી કનુભાઈ રાવલ સહિત નગરજનો ભક્તોની ઉપસ્થિતિમાં પૂજા કરી પારડી નગરમાં સુખ શાંતિ બની રહે અને સૌની મંગલ કામના પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરવામાં આવી હોવાનું ટ્રસ્ટી રાજેશભાઈ રાણાએ જણાવ્યું હતું. જે બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ લાભ લીધો હતો.
શ્રી પારડી મહાજન ટ્રસ્ટ સંચાલિત શ્રી વૈજનાથ મહાદેવ મંદિરનો આજે છવ્વીસમો પ્રતિષ્ઠા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહેલો છે. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ભગવાન આ મંદિરનો જીર્ણોદ્ધાર થયો. આજે પચીસ વર્ષ પૂર્ણ થયા, છવ્વીસમું વર્ષ ચાલી રહેલું છે અને આજે સવારથી જ ભાવિક ભક્તજનો મોટી સંખ્યામાં આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લેવા આવી રહેલા છે. કાર્યક્રમમાં સવારે અમારા જે આચાર્ય છે શ્રી પરેશભાઈ જાની દ્વારા આજે અભિષેકાત્મક લઘુરુદ્ર પૂજન સવારે નવ વાગ્યાથી શરૂ થયું અને લગભગ આજે અત્યાર સુધી ચાર કલાક જેટલી પૂજા અર્ચના વિધિ ચાલી અને એમાં લગભગ સાત જેટલા જોડાઓએ ભાગ લીધો. પારડીની આજુબાજુના તેમજ આપણા નગરના બધા જ ભાવિક ભક્તજનોએ લાભ લીધો અને બધાની મંગલ કામના કરી કે સમગ્ર પારડી નગરનું, સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય એ દ્રષ્ટિથી યજ્ઞ થયે અને ભગવાનની આશીર્વાદ, શંકર ભગવાન આશીર્વાદ સર્વને મળે એ માટેની શુભ ઈચ્છા કરવામાં આવી. અને બપોરે મહાપ્રસાદનું પણ આયોજન થયું, એમાં બધા ભાવિક ભક્તજનોએ લાભ લીધો.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.